ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ઉધમાડપુરા ગામમાં એક દીકરી પર ત્રણ શખ્સો દ્વારા દુષ્કર્મ આચર્યો હતો. તેમાં દીકરીને આત્મહત્યા કરવા પર જવું પડ્યું હતું. ઠાસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી તે છતાં દીકરી અને પીડિત પરિવારને ન્યાય ન મળતા બહુજન નેશનલ ભીમ આર્મીની ટીમ મેદાનમાં ઉતરી. તારીખ 3/12/2025ના રોજ બહુજન નેશનલ ભીમ આર્મી રાષ્ટ્રીય પ્રવક્તા ઠાસરા પોલીસ સ્ટેશન જાય છે અને પીડિત પરિવારને મૃત્યુ પામેલ દીકરીને ન્યાય આપવા રાષ્ટ્રીય પ્રવક્તા ચિરાગ પરમાર દ્વારા ઠાસરા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ ધરપકડ કરવામાં આવે અને ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. આજે તારીખ 4/12/2000 દીકરીની અંતિમ ક્રિયામાં બહુજન નેશનલ ભીમ આર્મી રાષ્ટ્રીય પ્રવક્તા ચિરાગ પરમાર પીડિત પરિવાર સાથે રહ્યા. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.